હેલ્ધી રહેવા માટે દિવસમાં કેટલીવાર ખાવું જોઈએ? સદીઓએથી એક દિવસમાં ત્રણ વાર જમવાનું ચલણ છે, જેમાં સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું ડિનર. પરંતુ તમે ક્યારે પણ વિચાર્યું છે કે જમવાની સાચી રીત શું છે? આવો જાણીએ ક્યારે, કેવી રીતે અને કેટલી વાર ખાવું જોઈએ. એક, વારંવાર ખાવું ખોટું નથી, પરંતુ આ વાતનું ધ્યાન રાખો, મોટા ભાગના લોકો દિવસમાં માત્ર ત્રણ વખત જ ખાતા હોય છે: નાસ્તો, લંચ અને ડિનર. આ લોકો માને છે કે દિવસમાં ત્રણ વખત ખાવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થાય છે. કેટલાક લોકો એવા પણ હોય છે કે જેઓ દિવસમાં ચારથી પાંચ વખત સમયાંતરે કંઈકને કંઈક ખાવાનું પસંદ કરે છે. દિવસમાં પાંચથી છ વખત થોડા થોડા સમયે ખાવાથી શરીર સ્વસ્થ રહે છે. બે, તમે જે ખાઓ છો તે હેલ્ધી ખોરાક હોવો જોઈએ. વારંવાર ખાવું એટલે નાસ્તો કરવો, જે કેલરી કોન્શિયસના સમયમાં યોગ્ય ગણવામાં નથી આવતું, કારણ કે તે લોકોને જંક ફૂડ તરફ વધુ આકર્ષે છે. જો કે દિવસમાં ઘણી વખત ખાવું એ ખરાબ બાબત નથી, પરંતુ ધ્યાનમાં રાખો કે તમે જે નાસ્તો ખાઈ રહ્યા છો તે હેલ્ધી હોવો જોઈએ. ત્રણ, સ્વાસ્થ્ય માટે કેટલી વાર ખાવું છે જરૂરી? શરીરને દર બેથી ત્રણ કલાકે અમુક પ્રમાણમાં ખોરાકની જરૂર હોય છે, તેથી તે વચ્ચે વચ્ચે ખાવાનું ચાલુ રાખવું જરૂરી છે. એક સાથે ખાવાને બદલે થોડું થોડું ખાવું વધુ ફાયદાકારક છે. થોડું થોડું ખાવાથી ઝડપથી ચરબી બર્ન થાય છે અને બ્લડ શુગર લેવલ યોગ્ય રહે છે અને શરીરમાં એનર્જી પણ રહે છે. જો તમારે વજન ઓછું કરવું હોય તો થોડા થોડા સમય ખાઓ. ખોરાકને સારી રીતે ચાવવો જોઈએ. ચાર, ડાયજેશન સિસ્ટમ પર અસર. પાચનતંત્રને સ્વસ્થ રાખવા માટે દિવસમાં બાર કલાક ખોરાક ન ખાવો જોઈએ, જેનાથી પાચનતંત્ર બરાબર રહે છે. પાંચ, ઉપવાસના ફાયદા. ઉપવાસ કરવાથી પાચનક્રિયા બરાબર રહે છે. મિસફોલ્ડ પ્રોટીન એ સાદા પ્રોટીનનું ખામીયુક્ત સંસ્કરણ છે. મિસફોલ્ડ પ્રોટીન ઘણા રોગો સાથે જોડાયેલું હોય છે. લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ ઓછું થવાને કારણે શરીરમાં ચરબી ઓછી જમા થાય છે. રાત્રે જલ્દી જમવાથી ઉપવાસનો સમય વધે છે, જેની શરીર પર સારી અસર પડે છે. જો કે કેટલાક એવું માને છે કે દિવસમાં એક વખત ભોજન કરવું સ્વાસ્થ્ય માટે સારું નથી, જેને ફાસ્ટિંગ ગ્લુકોઝ કહેવામાં આવે છે. ટાઈપ બે ડાયાબિટીસ માટે લાંબા સમય સુધી ફાસ્ટિંગ કરવું હાનિકારક છે. લોહીમાં ગ્લુકોઝનું લેવલને બરાબર રાખવા માટે દિવસમાં એક કરતાં વધુ વખત ખાવું જરૂરી છે.
જો કે સવારે વહેલા ખાવાનું ટાળવું જોઈએ. છ. ડેઇલી ડાયટનું રાખો ધ્યાન. દિવસના ચોવીસ કલાકમાં શું અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે. આ માટે ડાયટનું પણ ધ્યાન રાખવું જોઈએ. સાત. પ્રોટીન. શરીરને પૂરતું પોષણ મળે તે માટે પ્રોટીનનું લેવલ પણ બરાબર રહે તે જરૂરી છે. આ માટે ઈંડા, દૂધ, દહીં જેવી વસ્તુઓને રોજ ડાયટમાં સામેલ કરો. આઠ. વિટામિન. ઓછા બીમાર પડો તે માટે દરરોજ ડાયટમાં વિટામિન સી, ઈ અને બીટા કેરાટીન સામેલ કરો. નવ. એન્ટીઓક્સિડન્ટ. આ એક પ્રકારના સૂક્ષ્મ પોષકતત્વો છે અને શરીરનું રક્ષણ કરે છે. આ ખાસ કરીને ખોરાકને ઓક્સિડાઇઝિંગ અને બગાડતા અટકાવે છે. જો તમે સમયાંતરે ખાઓ છો તો એવો ખોરાક લેવાનો પ્રયાસ કરો જે ઓછી કેલરી અને ઓછી ચરબી હોય. આવો જાણીએ લો કેલેરી ડાયટ વિશે. એક. ફેટ ફ્રી પોપકોર્ન છે બેસ્ટ. પોપકોર્નમાં પોષણથી ભરપૂર હોય છે, તેથી તેને બેસ્ટ ડાયટ માનવામાં આવે છે. આ જ કારણ છે કે ડાયટિશિયન વજન ઘટાડવા દરમિયાન પોપકોર્ન ખાવાની ભલામણ કરે છે. માર્કેટમાં અઠ્ઠાણું ટકા ફેટ ફ્રી પોપકોર્ન ઉપલબ્ધ છે. મકાઈના પેકેટો ખરીદો અને હળવા બટરમાં પોપકોર્ન બનાવો. પોપકોર્નમાં ફાઇબરમાં વધુ અને કેલરી ઓછી, સોડિયમ અને ખાંડ ઓછી હોય છે. ભૂખ દૂર કરવાની સાથે તે શરીરને સ્વસ્થ તત્વો પણ આપે છે. બે. ફળોની સ્મૂધીમાં ટોન્ડ મિલ્કનો ઉપયોગ કરો. તમારી પસંદગીના ફળોની સ્મૂધી બનાવો. તેને બનાવતી વખતે ધ્યાન રાખો કે ફૂલ ક્રીમ મિલ્કને બદલે તેને ટોન્ડ અથવા સ્કીમ્ડ મિલ્કથી બનાવો. ત્રણ. સ્કીમ્ડ મિલ્ક આઈસ્ક્રીમ જ ખાઓ. દરરોજ આપણે આઈસ્ક્રીમ ખાતા નથી, કારણ કે તેમાં ફેટ અને સુગર બંને ભરપૂર પ્રમાણમાં હોય છે. તેથી જ્યારે પણ તમને આઈસ્ક્રીમ ખાવાનું મન થાય ત્યારે તેને ઘરે જ બનાવી લો. આ માટે સ્કીમ્ડ મિલ્કનો ઉપયોગ કરો અને તેમાં થોડો ગોળ ઉમેરો. ચાર. ફાઇબરથી ભરપૂર કૂકીઝ ખાઓ. કૂકીઝનું નિયમિત સેવન તમે ન કરી શકો, કારણ કે ફેટ વગરની કૂકીઝ જરા પણ સ્વાદિષ્ટ હોતી નથી. જો તમે તેને ખાવા માંગતા હો તો તમે એરોરૂટ બિસ્કિટ લઈ શકો છો, તેમાં ફાઇબર વધુ હોય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.